ગુજરાતમાં આ તારીખથી પડશે છાતીના પાટીયા બેસી જાય એવી, પિક્ચર અભી બાકી હૈ. હાલ શિયાળાની સિઝન ચાલી રહી છે. ધીરે ધીરે તાપમાનનો પારો ગગડી રહ્યો છે. જોકે, આ તારીખથી તો ગુજરાતમાં ગોતરા થીજવતી ઠંડી પડવાના સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગ દ્વારા આ અંગે જણાવ્યું છે કે, નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અલ નીનોના કારણે જોઈએ તેવી ઠંડી પડતી નથી. હવામાન વિભાગે જણાવ્યું છે કે, અલ નીનોના અસરના કારણે સમુદ્રનું પાણી પણ ગરમ રહેતું હતું, જેના કારણે બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રાવાત થવામાં હતા અને અરબ સાગરમાં પણ હલચલ થવાની હતી. ગોતરા થીજવતી ઠંડી અંગે જોઈએ તો 22-23 ડિસેમ્બરમાં દેશના ઉત્તરીય પૂર્વીય પ્રદેશોમાં ટોચના ભાગમાં ભારે હિમવર્ષા થતાં ગુજરાતના ભાગોમાં પણ ગોતરા થીજવતી ઠંડી પડી શકે છે. ડિસેમ્બરનું અંતિમ સપ્તાહ પણ હવામાન પલટવાવાળું રહે અને વાદળછાયું માવઠા જેવું રહેશે. જાન્યુઆરી માસ પણ ઠંડો રહેશે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું છે. સામાન્ય રીતે અરબ સાગરમાં ડિસેમ્બરમાં ક્યારેક સાયક્લોન બને છે. ડિસેમ્બર માસમાં અરબ સાગરમાં ત્રણ ચક્રવાત બન્યા હતા, જેમાંથી એક જ મજબૂત હતું. વળી અલ નીનોના કારણે પણ ઠંડી ઓછી રહી હોય તેવું જણાય છે. ડિસેમ્બરમાં પશ્ચિમી વિક્ષોભ રહેશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.